કેશોદમાં આજે દેવ દિવાળીના પવિત્ર દિવસે તુલસી વિવાહનો ભવ્યથી ભવ્ય અલૌકિક પ્રસંગ ઉજવવામાં આવ્યો. આજરોજ દેવ દિવાળીના પાવન પવિત્ર દિવસે કેશોદમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ દુર્ગા વાહિની દ્વારા કેશોદમાં ભવ્યથી ભવ્ય અલૌકિક તુલસી વિવાહનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ગામના સાથ સહકારથી ઉજવવામાં આવ્યો છે. કેશોદના રણછોડરાય મંદિર ખાતેથી વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામને રથમાં બેસાડીને જાન સ્વરૂપે ડીજે બેન્ડ પાર્ટીના સથવારે કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા વગેરે રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં બહેનો તથા ભાઈઓ જાનૈયા તરીકે જોડાયા હતા. કેશોદના મુખ્ય માર્ગો પરથી જાન પસાર કરવામાં આવી હતી. કેશોદના સરહદ ચોકમાં આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરે જાનના સામૈયા ભારત વિકાસ પરિષદ, વાઘેશ્વરી મંદિર અને અન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યા આવ્યા હતા. ત્યારબાદ વાઘેશ્વરી મંદિર શણગારેલા મંડપ મધ્યે તુલસી વિવાહનો સંપૂર્ણ વિધિ કરવામાં આવે આવેલી હતી. કેશોદમાં સર્વપ્રથમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ પ્રસંગની ઉજવણી કરવામાં આવેલ હતી. ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં તેમજ કેશોદના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
જય સિયારામ. લખન કામડિયા, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા પ્રમુખ. આજ રોજ વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં ખૂબ જ સરસ રીતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન થયેલું હતું. વાઘેશ્વરી મંદિર કેશોદ દ્વારા પાંચ વર્ષથી આ તુલસી વિવાહનું આયોજન થાય છે, જેમાં આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જાન પક્ષનો જે વિશ્વ હિન્દુ પરિષદને લાભ મળ્યો એ બદલ અમે વાઘેશ્વરી માતાજી મંદિર તેમજ ટ્રસ્ટ મંડળનો પણ આભાર માનીએ. દર વર્ષે આ જ રીતના હર્ષો ઉલ્લાસથી કેશોદની ધાર્મિક જનતાઓ તેમજ સામાજિક સંસ્થાઓ અને વિવિધ આગેવાનો આ તુલસી વિવાહમાં જોડાય છે અને ખૂબ જ સારી રીતે તુલસી વિવાહ ઉજવે છે. આજ રોજ તુલસી વિવાહમાં કેશોદના ધારાસભ્ય શ્રી દેવભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ ચંદુભાઈ મકવાણા તેમજ ભાજપના વિવિધ આગેવાનો જોડાયા હતા. આ આ શોભાયાત્રા શ્રી રણછોડરાય મંદિરથી ઠાકોરજીનું ધ્યાન પ્રયાણ થયેલું હતું, જે કેશોદ નગરની અંદર મુખ્ય રસ્તા ઉપર ફરી અને વાઘેશ્વરી મંદિર ખાતે પધારેલ અને ખૂબ જ સારી રીતના લગ્નનું સંપન્ન થયેલું. તો આ જ રીતના કેશોદની અંદર તમામ ધાર્મિક તહેવારો ઉજવાતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય જય સિયારામ.
મારું નામ આરતી સાંગાણી છે, ભાજપ કેશોદ શહેર મંત્રી છું. આ તુલસી વિવાહના પ્રસંગે રણછોડરાય મંદિરથી આપણે કેશોદના જાન લઈને નીકળ્યા. કેશોદના મુખ્ય માર્ગ દ્વારા આપણે વાઘેશ્વરી મંદિરે ત્યાં જાનનું પ્રાણ કરી આપણે કન્યા પક્ષવાળાએ બહુ સારી રીતે સ્વાગત કર્યું અને અમને ખૂબ જ મજા આવી.